અમરેલીના શાંતાબા મેડિકલ સેન્ટરના અંધાપા કાંડનો મામલો. શાંતાબા મેડિકલ સેન્ટરમાં સર્જાયું અંધાપા કાંડ. અંધાપા કાંડમાં ગુમાવેલ એક દર્દીને સહાય ન મળતા દર્દી પહોંચ્યા મેડિકલ સેન્ટર ખાતે. અંધાપા કાંડના દર્દીએ હોસ્પિટલના પટાંગણમાં બેનર સાથે મોરચો માંડ્યો. અંધાપા કાંડના દર્દીએ હોસ્પિટલના પટાંગણમાં ન્યાય આપોના બેનર સાથે વિરોધ વ્યક્ત કર્યો. અંધાપા કાંડના દર્દી બાબુભાઈ રવજીભાઈ ધાનાણીએ ન્યાય આપોના બેનર સાથે પરિવાર સાથે ધરણા કર્યા. દર્દીનું નામ સરકારી સહાયમાં ન હોવાથી નથી થઈ ચૂકવણી. અંધાપા કાંડના દર્દીને સહાય ન મળતા સરકાર સામે ઊભા થયા અનેક સવાલો. અહેવાલ જિગ્નેશ ગડથિયા.
ઋષિકેશ પટેલને પણ અરજી કરેલ છે અને આરોગ્ય મંત્રી અને દીક્ષિત સાહેબ, આરોગ્ય મંત્રી દીક્ષિત સાહેબ ગાંધીનગરમાં દીધેલી છે. શ્રીમતી રૂપાલા સાહેબને આપેલ છે, ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને આપેલ છે, અમરેલીથી કલેક્ટર સાહેબને આપેલ છે. અને દસ દિવસની અંદર નિકાલ નહીં આવે તો અમે નરેન્દ્ર મોદી સાહેબ સુધી રજૂઆત કરશું. અને નારણભાઈ કાછડિયાને આપેલ છે રજૂઆત, અને
તો તમને શું અત્યારે દાદાને પૈસા નથી મળ્યા?
મળ્યા જ નથી હચોડા.
બરોબર. દાદાનું શું નામ છે
બાબુભાઈ રવજીભાઈ ધાનાણી, અમરેલી ગજેરાપરા.
ને ગામ કયું છે તમારું? અમરેલી ગજેરા. અને તમારે બંનેનું ઓપરેશન કર્યું હતું?
હા, બંનેનું એ દોઢ કલાકની અંદર કર્યું હતું. પેલા બાપુ,
તમારા માતા અને પિતાનું બંનેનું?
હા, માડીનું ને બાપુજી લાભુબેન બાબુભાઈ રવ ધાનાણી.
માડીનું શું નામ છે? આજે અહીંયા શું તમે આવ્યા છો?
અહીંયા અમે ઉપવાસ ઉપર આવ્યા છીએ, અમને ન્યાય આપે નહીં ત્યાં સુધી અમે ઊભા નહીં થાય એવું અમારી તમન્ના.
તો આ દાદાના કેટલા રૂપિયા મળ્યા છે?
દાદાને મળ્યા જ નથી, માડીને મળ્યા છે.
માડીને મળ્યા છે. બરોબર.
અને એક કલાકની દોઢ કલાકની અંદર બેયના ઓપરેશન થયા હતા.
હમ.
અમને rajkot રિફર કરવામાં આવ્યા હતા.
હમ.
rajkot થી અમને કીધું કે ડોળો કાઢી નાખવામાં આવશે, ત્યાં સુધી હજી ન્યાય મળ્યો નથી.
હમ. માડી ક્યાં છે અત્યારે?
મારી ઘરે છે, હાલી શકતા નથી.